કે જેમાં 1996ના NDPS કેસમાં પૂર્વ IPS સંજીવ ભટ્ટ દોષિત થવાનો મામલો સામે આવ્યો છે. પાલનપુરની બીજી એડિશનલ સેશન્સ કોર્ટે ફટકારી 20 વર્ષ સખત કેદની સજા, જ્યારે 2 લાખ દંડ પણ ભરવો પડશે. તો ગઈકાલે પાલનપુર કોર્ટે NDPS કેસમાં તેઓને દોષિત જાહેર કર્યા હતા. સંજીવ ભટ્ટના પત્ની શ્વેતા ભટ્ટ પણ હાજર રહ્યા. તો પોલીસ જાપ્તા હેઠળ સંજીવ ભટ્ટને પાલનપુર સબજેલમાં લઈ જવામાં આવશે. તો સંજીવ ભટ્ટના દોષિત થવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે 1996ના NDPS કેસમાં પૂર્વ IPS સંજીવ ભટ્ટ દોષિત થવાનો મામલો સામે આવ્યો છે. તો પાલનપુરની બીજી એડિશનલ સેશન્સ કોર્ટે ફટકારી 20 વર્ષ સખત કેદની સજા અને 2 લાખ દંડ. તેમજ ગઈકાલે પાલનપુર કોર્ટે NDPS કેસમાં તેઓને દોષિત જાહેર કર્યા હતા. તો સંજીવ ભટ્ટના પત્ની શ્વેતા ભટ્ટ પણ હાજર રહ્યા હતા. તો પોલીસ જાપ્તા હેઠળ સંજીવ ભટ્ટને પાલનપુર સબ જેલમાં લઈ જવામાં આવશે. તમારી સાથે સંવાદદાતા રતનસિંહ જોડાઈ ગયા છે. રતનસિંહ, જે પ્રમાણે સંજીવ ભટ્ટનો જે દોષિત થવાનો આ મામલો સામે આવ્યો છે, હાલ શું અપડેટ મળી રહ્યા છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો 1996ના જે NDPS ના કેસમાં જે પૂર્વ IPS સંજીવ ભટ્ટ છે તે દોષિત થવાનો મામલો અત્યારે જે પાલનપુરની બીજી એડિશનલ સેશન કોર્ટે જે 20 વર્ષની સખત સજા ફટકારી છે અને 2 લાખનો દંડ કરવામાં આવ્યો છે. ત્યારે ગઈકાલે પાલનપુર કોર્ટે NDPS કેસમાં તેમને દોષિત જાહેર કર્યા હતા. ત્યારે સંજીવ ભટ્ટના પત્ની શ્વેતા ભટ્ટ પણ અત્યારે જે એમની સાથે હાજર છે ને ત્યારે પોલીસના જાપ્તા હેઠળ સંજીવ ભટ્ટને જે પાલનપુરની સબ જેલમાં ધકેલવામાં આવશે. જી કોમલ.
જી રતનસિંહ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.